વડોદરા મહાનગરપાલિકાના કોંગ્રેસના કાઉન્સિલર પુષ્પા વાઘેલાએ ટેબ્લેટનો કોઈ ઉપયોગ જ ન હોવાના આક્ષેપ સાથે ટેબ્લેટ પરત આપ્યું છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું વર્ષ બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસનું રિવાઇઝડ અને બે હજાર ચોવીસથી બે હજાર પચીસનું ડ્રાફ્ટ અંદાજપત્ર સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ સમગ્ર સભામાં મેયર પિંકીબેન સોનીને સુપરત કર્યું હતું અને તેમણે વડોદરાના આગામી પાંચ વર્ષમાં થનારા વિકાસના કામોની વિગતો રજૂ કરી હતી. વડોદરા મહાનગરપાલિકામાં પેપરલેસ કામગીરી કરવા માટે કાઉન્સિલરોને ટેબ્લેટ વિતરણ કરાયું હતું, ત્યારે પાલિકા દ્વારા ત્રીજી ટેબ્લેટ આપવામાં આવતા વિરોધ થયો હતો. ત્યારે આજે કોંગ્રેસના કાઉન્સિલર પુષ્પા વાઘેલાએ તેમનું ટેબ્લેટ પાલિકાને પરત આપ્યું હતું. પુષ્પા વાઘેલાએ પાલિકામાં પેપરલેસ કામગીરી થતી ન હોવાના આક્ષેપ પણ કર્યા હતા. તે ઉપરાંત પાલિકામાં વાઈફાઈ ન હોય તો ટેબ્લેટ કોઈ ઉપયોગી ન હોવાના આક્ષેપ સાથે તેમને ટેબ્લેટ પરત આપ્યું હતું.
સામસામી ટેબ્લે ટેબ્લેટની અંદર જ આપણે કામ કરીએ તો કામોની સરળતા થાય, આ હેતુ હતો. હવે આ હેતુમાં કદાચ પચાસ ટકા સાર્થકતા મળી હોત તો પણ હું પાછું ન આપત. આમાં એક ટકો તમે જુઓ, અહીં વાઈફાઈ જ નથી. તમે ટેબ્લેટ આપ્યું છે સભાગૃહમાં લઈને આવવા, હવે અહીં તો વાઈફાઈ જ નથી, બરાબર છે? તમે ટેબ્લેટ જે સાર્થકતાથી જે વાત સાચી કરીને આપ્યું છે એને સાર્થક નહોતું થતું, એટલે મારો વ્યક્તિગત નિર્ણય હતો ને મારો વ્યક્તિગત વિષય છે, એમાં હું કોઈને નથી એ કહેતી, પણ મારો વ્યક્તિગત મારું મન જ એવું કહેતું હતું કે જે વસ્તુનો વપરાશ જ નથી, જે વસ્તુથી પ્રજાના ટેક્સના નાણાંનો નરે બગાડ છે, એ વસ્તુ મારે રાખીને શું કામનું છે? એટલે મેં એમને પાછું આપી દીધું. આજે લગભગ પાંચ કિલો નું વજનનું આ કોથળો, આ થેલો ઉંચકીને આવ્યા છે મેં બજેટનો, તમે જોઈ શકો છો. જો સાર્થકતા હોત તો આ પાંચેક કિલોના ચોપડાનો બજેટનો થેલો ઊંચકીને દરેક સભાસદ ના આવ્યા હોય.